આપણે ત્યાં કેવું છે કે નવી નવી સિઝન પ્રમાણે નવી નવી વસ્તુ ખાવાનો રિવાજ છે, અને એવું એટલા માટે છે કારણ કે ઋતુ પ્રમાણે આપણું જે શરીર છે એ શરીર ઢળી જાય. બીજા દેશની જેમ આપણે ત્યાં નથી. આપણો વિસ્તાર એવો વિસ્તાર છે કે જ્યાં ત્રણ ત્રણ ઋતુ છે, શિયાળો, ઉનાળો, ચોમાસું, ત્રણ ત્રણ. બીજા દેશોમાં એવું નથી, એમાં એક ઋતુ હોય છે અથવા તો બે ઋતુ હોય છે. ખેર, આ બધું તો મુદ્દાની વાત છે, પણ આપણે એ મુદ્દાથી ન ભટકતા બીજી વાત કરીએ, જે છે શિયાળામાં ખવાતા પોંક વિશે. નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. જેવું પોંકનું નામ આવે ને એટલે આપણા મગજમાં શું આવે ખબર? કે એક શહેરનું નામ આવે, જે શહેર છે સુરત. ભારતભરમાં સુરત જ એક એવું શહેર છે કે જ્યાં સુરતી લાલાઓ છે ને એ પોંકની પાર્ટી કરતા હતા. બહુ પહેલાંની વાત છે, અત્યારની વાત નથી. અને આ પાર્ટીઓ આજકાલની નથી, પરંતુ પેઢીઓથી ચાલતી આવે છે. સુરતમાં પાલ અડાજણ આ એક વિસ્તાર છે અને આ વિસ્તારમાં જ આ શરૂઆત કરવામાં આવી હતી. પણ ધીરે ધીરે શું થયું કે આપણી જે માન્યતાઓ છે ને એ આપણે ભૂલતા રહ્યા છીએ, અને માન્યતાઓ ભૂલાતી ગઈ એના લીધે આ બધું છે એ પણ ઘટતું રહ્યું. પણ થયું એવું કે ખાલી પોંક પ્રેમીઓ છે ને એમણે હજુ સુધી પોંકનો સ્વાદ માણવાનું ચૂક્યું નથી. અમુક હજુ પણ લોયલ છે. આ વખતની વાત કરીએ ને તો સુરતમાં પોંકનો ભાવ છે ને 600 રૂપિયા પ્રતિ કિલોના ભાવે વેચાયો છે. બરોબર સાંભળ્યું તમે, 600 રૂપિયા પ્રતિ કિલો. આનું થયું કારણ એ થયું કે પેલો જે પાક હતો એ ફેલ ગયો, એટલે આવું બધું થયું છે. હવે આપણને સવાલ એ થાય કે સુરતમાં જ કેમ પોંક થાય છે ભાઈ, બીજી કોઈ જગ્યાએ કેમ નથી થતા? તો આની પાછળનું કારણ છે, સુરતમાં કેવી જમીન છે? ગોરાટવાળી જમીન છે. અને જમીન હોય ને કોઈ પણ પાક માટે મહત્વનો ભાગ ભજવતી હોય છે, જેમ કે કાળી છે એ કપાસ માટે હોય છે. તો ગોરાટવાળી જમીન હોવાના કારણે અડાજણથી ઈચ્છાપોર સુધીનો જે પટ્ટો છે, જેને તાપીનો પટ્ટો કહેવામાં આવે છે, એમાં પોંક સારો થાય છે. તમને જાણી નવાઈ લાગશે કે આ વર્ષે પહેલી વાર એવું થયું છે કે પોંકનો ભાવ 600 રૂપિયા પ્રતિ કિલોએ ગયો હોય. હમણાં થોડી વાર પહેલાં જ મેં તમને કહ્યું હતું ને કે માવઠું થયું એટલે કે શિયાળુ પાક જે છે એનું નુકસાન થયું, અને એમાં ઘઉં પણ હતા. ઊભો પાક હતો એ માવઠાના કારણે પલળી ગયો અથવા તો નમી ગયો, અને એનો જે દાણો હતો ને દાણો એ લાલ થઈ ગયો. હવે એના લીધે થયું એવું કે પાછલા વર્ષે જે માર્ચના શરૂઆતમાં પોંક વેચાયો હતો ને એ આ વર્ષે ફેબ્રુઆરીના શરૂઆતમાં જ વેચાઈ ગયો છે, અને વેચવાની શરૂઆત કરી પણ દેવામાં આવી છે. અને ઉત્તરાયણ પછી આ બધા જે પોંક વગેરે છે આપણે ખાતા હોઈએ છીએ. તો તમે પોંક ખાધો કે નહીં અમને કમેન્ટમાં લખી અને જણાવો ને. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય ને તો પછી નીચે એક ડિસ્ક્રિપ્શન છે, એટલે કે પેલું લખાણ લખેલું હશે, એમાં એક નાની એવી લિંક હશે, એ લિંક ઉપર તમે ક્લિક કરશો ને એટલે તમે અમારા વોટ્સએપ ગ્રુપની અંદર જોડાઈ જશો. અને આવા વિડીયો છે ને અમે મૂકતા રહેતા હોઈએ છીએ, જેથી તમને સમાચાર મળી રહે, જ્ઞાન મળી રહે, વત્તા ગમ્મત પણ તમારી થોડી થઈ જાય. તો તમને આ વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં લખી અને જણાવો, અને પોંક ખાધો છે કે નહીં અમને કહેજો. ધન્યવાદ.